તો આ તરફ ભ્રષ્ટાચારનો વધુ એક બોલતો પુરાવો સામે આવ્યો. સોમનાથ ભાવનગર નેશનલ હાઈવે પર જ ભ્રષ્ટાચાર. નેશનલ હાઈવે પરનો નવનિર્મિત બ્રિજ બેસી ગયો. ઉંબરી ગામ પાસે સરસ્વતી નદી પરનો બ્રિજ એક તરફથી બેસી ગયો છે. સદનસીબે કોઈ પણ પ્રકારની દુર્ઘટના નથી સર્જાઈ. હજુ 2 માસ પહેલા જ વાહન વ્યવહાર માટે આ બ્રિજને કાર્યરત કરવામાં આવ્યો હતો અને 2 મહિના બાદની પરિસ્થિતિ આપ જોઈ રહ્યા છો. સોમનાથ ભાવનગર નેશનલ હાઈવેનું કામ 8 વર્ષ બાદ પણ હજુ પૂર્ણ નથી થયું, ત્યારે આ ભ્રષ્ટાચારનો બોલતો પુરાવો, નદી પરનો બ્રિજ એક તરફ બેસી ગયો. જો કે આ ઘટનામાં સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાનિના અહેવાલો સામે નથી આવ્યા. હજુ પણ 2 માસ પૂર્વે વાહન વ્યવહાર માટે આ બ્રિજને કાર્યરત કરવામાં આવ્યો હતો, ત્યારે સોમનાથ ભાવનગર નેશનલ હાઈવેનું કામ 8 વર્ષ બાદ પણ હજુ સંપૂર્ણપણે પૂર્ણ નથી થયું.
સોમનાથ અને ભાવનગરને જોડતો નેશનલ હાઈવે છે તે અત્યારે વન સાઈડ બેસી જતા હાલ વાહન વ્યવહાર છે તે અહીં બંધ કરવામાં આવ્યો છે અને રોડને ફરીથી તોડવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો આ દ્રશ્યોની અંદર આ સોમનાથ અને ભાવનગરને જોડતો નેશનલ હાઈવે છે. આ સુંદરપરા ગામના પાટિયા નજીક તે સરસ્વતી નદી પરનો જે બ્રિજ છે, આ બ્રિજને વન સાઈડ બેસી જતા હાલ વાહન વ્યવહાર છે તે એક તરફ કરવામાં આવ્યો છે, ત્યારે બીજી તરફ આ જે હાઈવે ઉપરનો જે બ્રિજ છે તે બેસી જતા તેને ફરીથી તોડવામાં આવી રહ્યો છે. આ ભ્રષ્ટાચારનો બ્રિજ છે તે ભ્રષ્ટ કોન્ટ્રાક્ટર અને ભ્રષ્ટ અધિકારીઓના કારણે એક સાઈડ બેસી જતા વાહન વ્યવહાર છે તે પણ ક્યાંક ને ક્યાંક ખોરવાયો છે. આપ જોઈ શકો છો આ દ્રશ્યોની અંદર હિટાચી મશીન દ્વારા ફરીથી આ રોડને છે તે તોડવાની કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. એક તરફ વાત કરવામાં આવે તો સરકાર પણ જે નેશનલ હાઈવે અને બ્રિજ ઉપર લાખો કરોડો રૂપિયા ખર્ચો કરી અને લોકોને કોઈ પણ પ્રકારની અગવડ ન પડે તેના માટે લાખો કરોડો રૂપિયા સરકાર કરી રહી છે, પરંતુ આવા ભ્રષ્ટ અધિકારીઓ અને ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરના કારણે લોકોને પણ ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. Arjun Vala, Gujarat first, Gir Somnath.